હવે અનંત રચકણ હોય, રચકણ દેખ્યામાં ના આવે એ રચના, એની પેઠે બ્રહ્માંડો અનંત રચકણની જેમ ઉડતા ફરે છે. હવે હવે અનંત રચકણો હોય એમાં કયું રચકણ તમે પસંદ કરો? થાય નહીં. ક્યાં રચકણ ક્યાં થયું? એવી રીતે મહારાજે અનંત રચકણ બ્રહ્માંડો આંગળી પેઠે ઉડ્યા કરે, અનંત રચકણ એમાંથી એક રચકણ વીણીને આ એટલે શ્રીજી મહારાજ પોતે જ આયા. આ રચકણ એમને પસંદ કર્યું એ આ બ્રહ્માંડ. એટલે રચકણ એ ના કહેવાય, એ તો અતિ મોટા અતિ મોટા, પણ તોય આપણે આ રચકણ આ બ્રહ્માંડમાં પોતે આયા અને પોતે આયા તો ખરા, ચૌદ લોકનું બ્રહ્માંડ. હવે એમાં આ બ્રહ્માંડમાં આયા તો ખરા, પણ આપણા જેવા ખાધું પીધું, ઉઠ્યા બેઠ્યા, અનેક ક્રિયાઓ કરી, કેવળ આપણને સુખ આપવા માટે દાદા ખાચરથી લઈને બધા, અને પછી ગુણાતીત સ્વરૂપે એ રહ્યા, અનંતકાળ સુધી રહેવાના છે. એ કેવળ કૃપા કરીને કૃપા. આપણે કેટલા બધા મોટા ભાગી છે, એટલે આ કૃપા આપણે જાળવી રાખવી. કેવી રીતે જાળવવાની? નિયમ ધર્મ એ ભગવાનને અતિ વાળું આજ્ઞા, તો આજ્ઞા ઉપાસના, ઉપાસના તો છે જ બધાને, પણ આજ્ઞામાં આપણે ખબરદાર રહેવું અને મહારાજને ગમે એ રીતે આજ્ઞા પાળવાનું. આપણે પ્રયત્ન કરવો. અને પછી બીજા બધા સંપ, ભાવ, એકતા, મહિમા અને સુરત ભાવ, એકબીજાને પગે લાગવું, એકબીજાનો મહિમા સમજવો. આ આમાં ગોતા ખાઈ જઈએ છીએ. આપણે મનમાં હોય છે, હા, એમ કરીને ઊંચું મેલી દઈએ, પણ રીતસર આપણા મનમાં હોવું જોઈએ કે હું પગે લાગુ છું, એ મારા બધું સર્વસ્વ છે. એ રીતે ભગવાનને, હરિભક્તને આપણે સર્વસ્વ માને, એ રીતે આપણે આજીજી કરવી. હરિભક્ત, બીજો મહારાજ સ્વામી તો વાત જુદી છે, પણ હરિભક્ત હાજી કરી એના દાસના દાસ થઈ રહેવું. રોજ સવાર સાંજ આપણે આ દાસના દાસ થવાની વાત આવે છે, આવે છે. એટલે એ રીતે અને દાસના દાસ થવું એટલે ખાલી બેદરકારી નહીં, અથવા તો આપણે ઢીલું મોડું. આપણે દાસના દાસ થવું, પણ હસતે મોઢે અને ખૂબ ભાવ રાખીને એ રીતે રહેવાનું. દાસના દાસ એટલે લોકમાં દાસના દાસ ઢીલા લપડ લપડાયેલા એવું એવું નહીં. આપણે કોણ મળ્યા છે? શ્રીજી મહારાજ, એમના દાસ ના દાસ થવાનો અવસર આપણને મળ્યો છે. એટલે આપણે ખૂબ પ્રેમથી, ભાવથી દાસપણું રાખીને અને આનંદ કરો, આનંદ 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 કરો. એવી રીતે મહારાજે અતિશય દયા કરી છે. આ બ્રહ્માંડમાં તો કોઈ ગણતી નહીં, આપણને ગણતી નહીં. રજકણ હોય તો આપણે શું ગણતી? મહારાજની તો વાત જ જુદી.
એટલે ટૂંકમાં મહારાજે અતિશય કૃપા કરીને આપણને આ લાભ આપ્યો છે. એટલે એનું બળ રાખવું, ટેક રાખવું કે ભગવાન મળ્યા છે, એ ભગવાન મારી સાથે છે, એ રીતે આપણે રહેવું અને આનંદ આનંદ કરવું. જય સ્વામી.
યોગીજી મહારાજે સાક્ષાત અક્ષરધામનો અવતાર. આવા સંત ક્યાંથી મળે? તે મળ્યા એટલે જન્મ મરણના ફેરા ટળી ગયા, ઉધારાના ખાતા બંધ થઈ ગયા અને મળ્યા પછી વિષ્ઠા શું ચૂથવી? વિષયમાં માલ ન માનવો. નિમિત્ત મળતા જ સૌમાં પ્રાપ્તિનો અમૂલ ઘૂંટી. સ્વામીશ્રીએ દરેકને બુંદી ગાંઠિયાનો પ્રસાદ વહેંચ્યો. તેથી રચાઈ ગયેલી દર્શન પ્રસાદીને વાતોની અદ્ભુત ત્રિવેણીમાં સૌના મન મૂકીને નાહ્યા. તારીખ ચાર જૂનની રાત્રિ સભામાં અનાયાસે યોજાઈ ગયેલા સ્મૃતિ સત્રમાં સંતોએ સ્વામીશ્રીના જીવન સંબંધી કેટલીક જિજ્ઞાસાઓ પ્રગટ કરતા સ્વામીશ્રીએ તેના મનનીય ખુલાસા આપ્યા. જેમ કે, સ્વામી, આપને પુષ્પમાં વધુ કયું પુષ્પ ગમે? મહારાજને ચડ્યું તે બધું ગમે, છતાં ગુલાબ અને મોગરા વધુ પ્રિય. ફળમાં વધુ કયું ગમે? વિશેષ રુચિ નહીં, ઠાકોરજીને ધરે તે ગમે. આપના જીવનનો કોઈ યાદગાર પ્રસંગ કહો. શાસ્ત્રીજી મહારાજ મળ્યા તે મોટામાં મોટો યાદગાર પ્રસંગ. સાધુ કરી આ સેવા આપી તે મોટો પ્રસંગ. શાસ્ત્રીજી મહારાજના સમયમાં તેમજ અમૃત મહોત્સવ અને ભાદરા પ્રતિષ્ઠાની યાદગાર સેવાઓ મળી. શું કરીએ તો આપ રાજી થાઓ? સાધુતાનો માર્ગ દ્રઢ કરી શાસ્ત્રીજી મહારાજનું જ્ઞાન વધુ મનુષ્યને પહોંચે તે કરીએ તેમાં રાજી. શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજના કાર્યની પુષ્ટિ થાય તે કરવું. મુખ્ય સાધુતા રાખવી. અમૃતધારાથી પરિતૃપ્ત થયેલા સૌ આવતીકાલે આવી રહેલા એક સોનેરી દિવસની પ્રતીક્ષા કરવા લાગ્યા. અર્બુદાચલના આંગણે તારીખ પાંચ જૂનના દિવસે સ્વામીશ્રીનો એકત્રીસમો પ્રમુખ વર્ણિ દિન આવી પહોંચતા સૌના મનની ઋતુ સાવ જ બદલાઈ ગઈ. પ્રત્યેક સંતને હાથ વગર સાધનોથી આ અવસરને ઉજવવાના કોડ જાગી જતા કોક સવારના પોરમાં બગીચાઓ અને પહાડો પરથી પુષ્પો લઈ આવ્યા તો કોકે ચંદન ઘસીને તૈયાર કર્યું. આનંદ ઉલ્લાસના વાતાવરણની અસર તળે સવારની પ્રથમ સભા ગોલ્ડન હાઉસમાં હોલમાં યોજાઈ. આ પ્રસંગે સ્વામીશ્રીએ વચનામૃત સમજાવતા કહ્યું, આજ્ઞા પ્રમાણે જીવન થાય તો મળ્યા સાચા. જે કંઈ થાય છે તે ભગવાનની ઈચ્છાથી થાય છે તેમ સમજવું. કંઈ ખોટું થતું હોય તો સુધારવા પ્રયત્ન કરવો, પણ જો ન થાય તો ભગવાન કે સંત ઉપર ધોખો ન કરવો. પદાર્થનો સંગ્રહ ન કરવો. ચંદ્રલોક પર એક કિલો લઈ જવું હોય તો એક મિલિયન ડોલરનો ખર્ચ વધુ થાય, ત્યારે આપણે તો અક્ષરધામમાં જવું છે, માટે વધુ પદાર્થો સંગ્રહવા નહીં. જે સગવડ હોય તેનાથી કામ લેવું, ન મળે તો તેનો વિચાર ન કરવો. તાલમેલ કરવામાં આધ્યાત્મિક વિકાસ ન થાય. ગૃહસ્થે પણ સારું ઘર મળ્યું હોય તો બંગલાની ઈચ્છા ન કરવી, મળે તેટલાથી શાંતિ માનવી. બ્રાહ્મ મુહૂર્તના મંગલ વાતાવરણમાં સ્વામીશ્રીએ સૌ પર સમજણની સંજીવની છાંટી દીધી. ત્યારબાદ સેવાનો પીરિયડ ચાલુ થતા સંતો વિવિધ સેવામાં જોડાયા. તે ક્રમમાં કેટલાક જ્યાં કથા થઈ તે હોલમાં ચોડી ફોલવા બેઠા. તે જોઈ સ્વામીશ્રી પણ સોફા પરથી ઊભા થઈ સંતોની સાથે બેસીને ચોળી ફોલવા લાગ્યા. પ્રથમ પ્રમુખ વર્ણી દિને હરિભક્તોના હેઠા વાસળો ઉટકતી વખતે તેઓના રોમ રોમમાં તરવરતો સેવાનો ઉમંગ એકત્રીસમાં પ્રમુખ વર્ણી દિને પણ એવો જ અકબંધ જોવા મળ્યો.